રાજકોટ તેમજ કાલાવડ ની અંદર વીસ વર્ષથી આંખની સેવાઓમાં જોડાયેલા છે ત્યારે આ સેલિબ્રેશન ના ભાગરૂપે સેલિબ્રેશન ઓફ સક્સેસ અને મોટિવેશનલ આ એક ઉજવણીનો ભાગ સાથે સાવલિયા હોસ્પિટલ આંતરરાષ્ટ્રીય કક્ષાઓની સેવાઓ સૌરાષ્ટ્રના કેપિટલ એવા રાજકોટમાં આપી રહી છે ત્યારે નવા બે ડિપાર્ટમેન્ટ એટલે કે ગ્લુકોમા ડિપાર્ટમેન્ટ અને ન્યુરો ન્યુરો ઓપ્થેલ્મોલોજી છે એ સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ ડિપાર્ટમેન્ટ ચાલુ થઈ રહ્યું છે તો સૌરાષ્ટ્રના દર્દીઓને દૂર ક્યાંય ના જાવું પડે મગજ અને આંખને ને જોડતા બંનેને જોડતા રોગનું નિદાન એક જ જગ્યાએ થઈ જાય એવા ઉમદા હેતુ સાથે બહુ સિનિયર ડોક્ટરો સાવલી હોસ્પિટલમાં જોડાઈ રહ્યા છે જેના પોતાના ક્ષેત્રનો 15 થી વધારે વર્ષનો અનુભવ છે અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ નામ ચેઇનમાંથી બોડા અનુભવ સાથે સાવલી હોસ્પિટલમાં જોડાયેલા છે ત્યારે એનો આ સ્વાગતનો પ્રસંગ સાથે સાથે સાવલિયા હોસ્પિટલ સોસાયટીની એક જવાબદારી સંભી સમજીને એક કેમ્પેન ચલાવી રહી છે કે ડિજિટલ ફાસ્ટ એટલે કે અઠવાડિયામાં એક દિવસ અથવા તો અમુક કલાકો આપણે મોબાઈલથી દૂર રહીએ બીજું કે આંખને ચોરવાની એટલે આઈ રબિંગ નો આઈ રબિંગ કરીને આપણે કેમ્પેન ચલાવી કે નાના બાળકોને એલર્જીના લીધે આંખ સતત ચોરી અને આંખ બગાડતા હોય છે અને કેરેટોપનો સિરી ખરાબ બીમારીના ભોગ બનતા હોય છે એવા સંજોગોમાં આપણે નો આઈ રબિંગ કેમ્પેન ચલાવી રહ્યા છે અને ત્રીજું છે કે અત્યારની આ જે હેલ્થનો નો સિનારીઓ છે એમાં અમુક પ્રકારની ક્રોનિક બીમારીઓ છે એના માટે ઘણી વખત મોડું થઈ જતું હોય બતાવવામાં તો રેગ્યુલર આઈ ચેકઅપ થાય આ ત્રણ મેસેજ આ તકે આપવા માંગુ છું મે હમણાં રીસેન્ટલી ખૂબ જ સરવા સૌરાષ્ટ્રની પ્રખ્યાત એવી રાજકોટની ડોક્ટર સાવલિયા સાહેબની હોસ્પિટલમાં જોઈન કરેલ છે મારી મૂળ સ્પેશિયાલિટી જે છે એ ન્યુરોઓફથેલ્મોલોજી અને આંખના પડદાના રોગોના નિષ્ણાત તરીકે મેં કામ કરેલું છે ન્યુરોજી એટલે કે આંખના અને મગજના રોગોના બંનેના સાથે જે પ્રકારની બીમારીઓ થતી હોય એનું આપણે ક્યારે અને કઈ રીતે નિદાન કરવું કઈ રીતે સારવાર કરવી એને શરૂઆતના તબક્કામાં આપણે જો ઓળખી શકીએ તો આગળ જતા ગંભીર નુકસાનને પણ બહુ સારી રીતે અટકાવી શકાય મગજની ઘણી બીમારીઓ જે લેટ સ્ટેજમાં જો ખબર પડે તો ઘણીવાર જીવનનું પણ જોખમ થઈ શકતી હોય એ પ્રકારની બીમારીઓનું શરૂઆતના સ્ટેજમાં નિદાન ઘણીવાર આંખની તપાસ કરવાથી આપણને મળી શકતું હોય છે તો એ તમામ પ્રકારનું આપણે નિદાન અત્યારે સાવલિયા હોસ્પિટલની અંદર કરી શકીએ છીએ બીજું આપ સૌને જણાવતા એ ખૂબ જ આનંદ થાય છે કે અત્યારે મેં અને મારા પત્નીએ અમે જ્યાં સાવલિયા હોસ્પિટલ જોઈન કરેલી છે અમે ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ તરીકે હવે આખું અઠવાડિયું કાયમ માટે અમે અહીં સેવા આપવાના છીએ તો સૌરાષ્ટ્રની જનતાને રાજકોટની જનતાને ક્યારેય પણ કોઈ પણ પ્રકારની આવી બીમારી હોય તો એનું સંપૂર્ણ નિદાન અને કરવા માટે અમે પ્રતિબદ્ધ છીએ અને એનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહેશે એની અમારી જવાબદારી છે